આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ ગુજરાત કાન્ય કુબ્જ વૈશ્ય એટલે કે કનોજીયા સમાજ દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન સમારંભ તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અખિલ ગુજરાત કાન્ય કુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ દ્વારા Vadodara ના ચોખંડ વિસ્તારમાં આવેલા દાલિયાવાડી ખાતે નવા વર્ષના સ્નેહ મિલન અંતર્ગત આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે. સમાજના અગ્રણીઓ, યુવાઓ સમાજની એકતા સાથે જ રાજ્ય અને દેશના વિકાસમાં યોગદાન આપવા માટે સૌ જ્ઞાતિ બંધુઓને અપીલ પણ કરવામાં આવી છે. કુળદેવીના આશીર્વાદથી અખિલ ગુજરાત કાન્ય કુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ દ્વારા સ્નેહમિલન સમારંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના બંધુ આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. દીપ પ્રાગટ્ય કરી શરૂ થયેલા કાર્યક્રમમાં સમાજના જે લોકો છે, હાલના કાર્યક્રમ તેમજ ભવિષ્યના કાર્યક્રમો અંતર્ગત જાહેરાત પણ કરવામાં આવી છે. સમાજના અગ્રણીઓ સમાજની પ્રગતિ થાય તે માટે સમાજની જયઘોષ કરાવી શક્તિ પ્રદર્શન પણ કર્યું છે. આ કાર્યક્રમમાં અખિલ ગુજરાત કાન્ય કુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ દ્વારા સમસ્ત Vadodara કનોજીયા સમાજ તેમજ ચાર ગામ કનોજીયા સમાજના અગ્રણીઓ દ્વારા જ્ઞાતિબંધુઓ પણ હર્ષોલ્લાસ સાથે જોડાયા છે. આ કાર્યક્રમ સાથે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ તેમજ આંખોની ચકાસણી માટેના કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જરૂરિયાતમંદ લોકોએ પણ લાભ લીધો છે. આ કાર્યક્રમમાં અધ્યક્ષ પાર્થકુમાર કનોજીયા, ઉપાધ્યક્ષ રાજેશ કનોજીયા, મહામંત્રી મહેશ કનોજીયા સહિતના કમિટી સભ્યો તેમજ કારોબારી સભ્યો ઉપસ્થિત રહ્યા છે.
અખિલ ગુજરાત કાન્ય કુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ, મહેશભાઈ જવાહરલાલ કનોજીયા મહામંત્રી. આજરોજ 31/10/2025ના રોજ સમગ્ર Gujarat માં વસતા કનોજીયા સમાજનું નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનું કાર્યક્રમ સાથે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ અને ચશ્મા એટલે કે આંખના નિદાનનો કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ સમાજના દરેક સભ્યના સાથ સહકારથી કરવામાં આવી રહ્યો છે અને દરેક જ ખૂબ જ સાથ સહકાર આપી રહ્યા છે. તે બદલ હું કનોજીયા સમાજના સમગ્ર વ્યક્તિઓનો તેમજ જ્ઞાતિબંધુઓ અને તમારા મીડિયાકર્મી પણ જે સમાચારનું કવરેજ કરવા આવ્યા છે તે બદલ હું દરેકનો હૃદયથી આભાર માનું છું.
આજરોજ 31/10/2025ના રોજ અખિલ ગુજરાત કાન્ય કુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ દ્વારા બરોડા ખાતે કુંભારવાડા દાલિયાવાડી ખાતે નવા વર્ષનું સ્નેહમિલન, તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ, પ્રોત્સાહન અને શિલ્ડ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અમારું સંગઠન અખિલ ગુજરાત કનોજીયા સમાજનું સંગઠન છેલ્લા 10-12 વર્ષથી કરી રહ્યું છે. એની જોડે જોડે આ વર્ષે અમે કંઈક નવું કર્યું છે. એમાં ફ્રી મેડિકલ ચેકઅપનો કેમ્પ રાખ્યો છે, આંખોના નિદાનનો કેમ્પ રાખ્યો છે અને નવા વર્ષમાં બધા સગા સંબંધીઓ, નાતીબંધીઓ એકબીજાને મળી શકે એ રીતનું આયોજન ગોઠવવામાં આવ્યું છે. મારું નામ પાર્થકુમાર કૌશિકભાઈ કનોજીયા, પ્રમુખ શ્રી અખિલ ગુજરાત કાન્ય કુબ્જ વૈશ્ય કનોજીયા સમાજ.